એક વાત યાદ રાખજો ખરાબ કરવા વાળાનું ખરાબ થઈને જ રહે છે આજ નહીં તો કાલ વેદ અને શાસ્ત્રોમાં લખ્યું છે એક વાક્ય કે કોઈ પણ ઘટના ઘટવાની હોય

ખરાબ કામ કરવા વાળાનું ખરાબ થાય જ સાહેબ એનો હું તમને આ શહીદોનો એક દાખલો આપું બનેલી ઘટના છે આજ નહીં તો કાલ થઈને જ રહેશે એમાં સંશય નથી જેને આપણી ભારતની સ્વતંત્રતા માટે હસતા હસતા પોતે ફાંસી ઉપર ચડી ગયા પેલા મારાઓ કદાચ એને પેલા ફાંસીના ફંદા પહેરાવવા માટે આવ્યા ને તો એમને કહ્યું તું નહીં પહેરાવે અમે અમારી જાતે પહેરી લેશું આવા વીર સપૂતોમાં ભગતસિંહ સુખદેવ અને રાજગુરુ આ ત્રણની શહીદીનો એક પ્રસંગ છે તારીખ ચોવીસ ત્રણ ઓગણીસો એકત્રીસ આ તારીખ નક્કી થઈ હતી આ ત્રણેયની ફાંસી માટે લોકોને ખબર પડી ગઈ કે આને ફાંસી થવાની છે ચોવીસ ત્રણ અને એ સમય બરાબર પ્રજા લોકો આ ત્રણ વીર જવાનોને મળવા માટે થઈ અને ખૂબ ભીડ ભરાણી પણ બન્યું એમ કે એમાં એક રાજ રમત રમાણી 24 ત્રણ ના બદલે 23 ત્રણ ના રોજ એને फांसी દેવાઈ ગઈ આ બનેલી સત્ય ઘટના છે અને જોજો કે ખરાબ કામ કરવા વાળાનું ખરાબ થાય એમાં કોઈ સંશય નથી ત્રેવીસ ત્રણ ના રોજને ફાંસી દેવાઈ ગઈ બાર લોકોની ભીડ જામી છે સામે અને આ બાજુ પાછળમાંથી એક દિવાલમાંથી એક દિવાલને તોડી અને એ ત્રણેયના મૃતદેહને લઈ જઈ અને સતલજ નદીના કિનારે એના ત્રણેયના એ મૃતદેહને અગ્નિનો દાહ આપી દીધો એના દેહને સળગાવી દીધા અને આ ખરાબ કર્મ હતું મોહમ્મદ ખાન નામના એક આખી જ યોજના મોહમ્મદ ખાન નામનો એક વ્યક્તિ સમય વ્યતીત થયો એકત્રીસ માંથી સમય નીકળ્યો અને બરાબર ઓગણીસો સુડતાલીસ માં ભારત આઝાદ થયું અને સુડતાલીસ માં ભારતના અને પાકિસ્તાનના ભાગલા પડ્યા છે જે જગ્યા એ લાહોર જેલ હતી જેલને તોડી શાદમાન નામની એક ભવ્ય સોસાયટી બનાવવામાં આવી જે જગ્યાએ પેલો ફાંસીનો માચડો હતો ને એ બરાબર સર્કલમાં વચ્ચે આવ્યો રોડમાં મધ્યમાં સર્કલની જેમ એ માચડા ને મધ્યમાં રાખો એના ડેકોરેશન માટે જે ફાંસી ઉપર ભગતસિંહ સુખદેવ રાજગુરુ આ બધાને ચડાવ્યા હતા એ એ એમનમ ત્યાં મધ્યમાં રાજ્ય ઓગણીસો 1974 ના વડાપ્રધાન પોતાના દુશ્મન એવા રજા અહેમદ કાસુરીને મારી નાખવા માંગતા હતા રોજના માટે એક કાસુરી પોતાની કારમાં બેસી અને નીકળે એમાં બરાબર એક વખતના સમય બધું જ નક્કી થઈ ગયું તમામ ષડયંત્ર ઘડાઈ ગયું અને મારવા માટે અને બરાબર એ દિવસ આવ્યો સવારના 9 વાગ્યાનો સમય તારીખ હતી 23 3 1974 તારીખ ત્રેવીસ ત્રણ ઓગણીસો ચુમ્મોતેર નો દિવસ સવારના નવ વાગ્યાનો સમય અને પેલાની કાર આમ નીકળવી અને બરાબર પેલા ફાંસીના માચડા પાસે પહોંચે છે અને એક શૂટ ફાયરિંગ થયું ડાબી બાજુમાં જે બેઠેલો વ્યક્તિ હતો રોજના માટે કાસુરી ત્યાં બેસતા એને મારા માટે ફાયરિંગ થયું ફાયરિંગ થયું પણ બન્યું એવું કે આજ એ જગ્યાએ કાસુરી નહોતા બેઠા એના બદલે બીજો યુવાન બેઠો હતો અને યુવાન મરાયો મૃત્યુ પામ્યો મૃતદેહ બીજા કોઈનો નહીં ચોવીસ ત્રણ ઓગણીસો એકત્રીસમાં માં જેને ફાંસીની તારીખ નક્કી થઈ હતી એના બદલે ત્રેવીસ ત્રણ ઓગણીસો એકત્રીસના ના દિવસે જેને કોઈને ખબર ન પડે એમ ફાંસીએ ચડાવી દેવાનું જેને ષડયંત્ર રચ્યું મોહમ્મદ ખાન એનો એકનો એક યુવાન દીકરો હતો અને એને ફાંસીના ફંદા પાસે એ જ જગ્યા એ જ તારીખ અને એ જ સમય અને ત્યાં એને ફાંસીના ફંદા પાસે ગોળી લાગી ગઈ સાહેબ